મારા પરિવારમાં મારા માતા-પિતાએ મને ખૂબ જ પ્રેમથી ઉછેરી હતી, પણ જ્યારે મારા લગ્ન થયા હતા ત્યારથી મારી સાથે એવું થયું છે કે મેં સપનામાં પણ વિચાર્યું ન હતું. લગ્ન પછી જ મારી પહેલી રાત ધીમે ધીમે પસાર થઈ રહી હતી. મને કંઈક અજીબ લાગી રહ્યું હતું. મારું માથું ભારે થઈ રહ્યું હતું. એવું લાગતું હતું કે મારા મગજમાં ઘણું બધું ચાલે છે. મને ખબર નથી કે મારી સાથે આવું કેમ થઈ રહ્યું છે અને કેટલા સમયથી આ થઈ રહ્યું છે કે હું સમજી શકતી નથી. પણ હવે જ્યારે મેં વિચારવાનું શરૂ કર્યું ત્યારે મારે લગ્નના પહેલા દિવસથી જ છે મારી સાથે આ બધું થતું હતું કે મારા સાસરિયાના ઘરમાં જ મારી સાથે કંઈક ખોટું થઈ રહ્યું હતું. એવું ન હતું કે મારા સાસરિયા મને પાગલ બનાવવા માંગતા હતા, પણ આ લોકોએ કેમ આવું કરે છે? લગ્ન પહેલાં હું મારા સાસરિયાને ત્યારે ઓળખતી ન હતી અને મારી સાસુ પોતે જ તેના પુત્રના સંબંધ મારા ઘરે લાવી હતી. જ્યારે હું બીજાને માટે હું મારા મનમાં વિચારી લીધું અને મને ખબર પણ ન પડી કે ક્યારે થઈ ગઈ. મારું મન વિચિત્ર બની ગયું હતું. નાની ઉંમરે મને ક્યાંય ન હતું કે મારે શું કરવું પડશે અને શા માટે મારા લગ્ન વીસ વર્ષની ઉંમર થઈ ગઈ હશે. મારા વશમાં ન હતી અને મેં શું કર્યું, મેં શું ન કર્યું કંઈ સમજતી ન હતી. એવું લાગતું હતું કે મારી ચાવી કોઈ બીજાના હાથમાં છે, મને તેમની ઈચ્છા મુજબ ચલાવે છે. પરંતુ મને ખબર ન હતી કે મારી સાથે આવું કોણ કરી રહ્યું છે અને તે મારી સામે કેમ નથી આવી રહ્યું. મેં મારા આખા જીવનમાં ક્યારેય કોઈનું ખરાબ પણ નથી કર્યું, વિચાર્યું નથી અને ન તો ભૂલથી પણ કોની સાથે ગુસ્સો કર્યો, કારણ કે હું નાનપણથી જ ખુશાલ હતી અને બધા સાથે ખુશખુશાલ વાત કરતી હતી. તેથી મારા સંબંધ બધા સંબંધીઓને, મિત્રોને મારું વર્તન ખૂબ ખૂબ પણ ગમતું. લગ્ન પછી બદલાઈ ગઈ હતી. મારો વ્યવહાર કે ખોવાઈ ગયું હતું.
વાત કરું તો મારા સાસરીને લોકો હતા, પણ આજે ના લોકો વચ્ચે મને એકલું લાગતું. અહીં મારા પતિનું વર્તન મારી સાથે અલગ રહેતું. જ્યારે પણ મારા પ્રત્યે મારા નજીક કરતા ત્યારે હું તેમની પાસેથી દૂર જતી. મારા પતિ મને વારંવાર પૂછીને કંટાળી જતા કે શું સમસ્યા છે, કેમ ડરે છે, પણ હું તેને કોઈ જવાબ આપતી નથી. મારા પતિ મારું આવું વર્તન એ પ્રશ્ન પૂછતા કે શું થયું, તું બીજાને પસંદ કરે છે અને તેની સાથે લગ્ન કરવા માંગે છે, તો મારી સાથે ખુશ નથી? શું તને મારી સાથે લગ્ન કરવા માટે દબાણ કર્યું છે? એવું કંઈ નથી. આજે હું મારા જીવનમાં હવે હું મારા મનમાં વિચારી લીધું કે હવે હું મારા પતિથી દૂર નહીં રહું અને હું ખુશખુશાલ જીવન જીવીશ.